માત્ર ચોમાસાના 2થી 3 મહિનામાં માર્કેટમાં ઢગલે ને ઢગલે મળતું આ ફ્રૂટ છે વિટામિન્સ અને મિનરલ્સનો ખજાનો, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ છે ખારેક. બે પ્રકારની ખારેક આવે છે, પીળી ખારેક અને આ જે લાલ ખારેક જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આની અંદર calcium, magnesium, phosphorus, vitamin A, vitamin E, ફાઈબરનો તો ખજાનો મિત્રો માનવામાં આવે છે. આ સિવાય પણ અઢળક વિટામિન્સ આની અંદર ભરેલા છે, જે તમે મિત્રો જોઈ શકો છો. અને માત્ર ચોમાસામાં આપણને ઢગલે ને ઢગલે જોવા મળે છે. ચોમાસામાં આપણે ઘણા લોકો ઉપવાસ પણ કરતા હોય છે, તો તમારે ભરપૂર માત્રામાં આનો ફાયદો ઉઠાવી લેવો જોઈએ, તમારે સેવન તમારે કરી લેવું જોઈએ. પરંતુ તમારે આ ત્રણ બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ ફ્રૂટ તમે માર્કેટમાંથી ખરીદીને લાવો છો, પરચેસ કરીને લાવો છો, તો એને ધોઈને ખાજો, ચાવી ચાવીને ખાજો અને સૂર્યાસ્ત પહેલા ખાજો. આ ત્રણ બાબતોનું તમારે મિત્રો ધ્યાન રાખવાનું છે. અને ખાસ કરીને ચોમાસાની અંદર ઇમ્યુનિટી ખૂબ જ ડાઉન થઈ જાય છે અને પાચન શક્તિ એકદમ કમજોર થઈ જાય છે, તો પાચન શક્તિ તમારી પથ્થર જેવી મજબૂત થશે અને ઇમ્યુનિટી તમારી એકદમ સ્ટ્રોંગ થઈ જશે, જેથી કરીને ઘણી બધી બીમારીથી ચોમાસામાં તમે ખાસ કરીને બચી શકો છો. અને સિઝનેબલ કોઈ પણ ફ્રૂટ હોય, જે સિઝનમાં આપણને જે મળતું હોય એ ફ્રૂટનું તો તમારે સેવન ભરપૂર માત્રામાં તમારે કરી લેવું જોઈએ.